રાજકોટ અગ્નિકાંડમાં મોટી કાર્યવાહી, 6 સરકારી કર્મચારીઓ પર પડી ગાજ, નોકરીથી કરાયા સસ્પેન્ડ. ગુજરાતના રાજકોટમાં આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગ બાદ કાટમાળ હટાવવા અને મૃતદેહો શોધવાની કામગીરી પૂર્ણ કરી લેવામાં આવી છે. ત્યારે આ સૌની વચ્ચે એક મોટા અહેવાલ એ છે કે 6 સરકારી કર્મચારીઓને નોકરી પરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. અત્યાર સુધીની માહિતી મુજબ રાજકોટ અગ્નિકાંડ બાદ 2 અસિસ્ટન્ટ એન્જિનિયર, 2 ડેપ્યુટી એન્જિનિયર અને 2 પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અગ્નિકાંડ બાદ એવા આરોપો લાગી રહ્યા હતા કે મસમોટા ગેમ ઝોનને કોઈપણ પ્રકારની પરવાનગી કે સુરક્ષાના માપદંડો જેમ કે fire safety, exit entry gate check કર્યા વિના જ મંજૂરી આપી દેવામાં આવી હતી, જેના પગલે આ મોટી હોનારત સર્જાઈ અને મોટી સંખ્યામાં જાનહાનિ પણ થઈ. કાલાવડ રોડ પરના મોકાજી સર્કલ પાસે ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગમાં 32થી વધુ લોકો જીવતા ભૂંજાઈ ગયાની કાળજું કંપાવનારી ઘટનામાં રાજકોટ તાલુકા પોલીસે 6 આરોપીઓ ધવલ ભરતભાઈ ઠક્કર, અશોકસિંહ જગદીશસિંહ જાડેજા, કિરીટસિંહ જગદીશસિંહ જાડેજા, પ્રકાશચંદ્ર કનૈયાલાલ હિરન, યુવરાજસિંહ હરિસિંહ સોલંકી અને રાહુલ લલિતભાઈ રાઠોડ ઉપરાંત તપાસમાં ખુલે તેના વિરુદ્ધ આઈપીસીની કલમ 304, 308, 337, 338, 114 હેઠળ ગુનો દાખલ કરી 2 આરોપીઓ યુવરાજસિંહ અને નીતિનની ધરપકડ કરી હતી. Star News 7, હંમેશા સચ્ચાઈની સાથે.